રા નવઘણના પુત્ર રાખેંગાર જૂનાગઢની ગાદી પર બેસે છે. સિદ્ધરાજ જયસિંહની ઈચ્છા રાજકુમારી રાણકદેવીને પરણવાની હતી, પણ રાખેંગારે રાણકદેવીને પરણે છે. ગુસ્સે ભરાયેલો જયસિંહ જૂનાગઢ પર હુમલો કરે છે. રાખેંગાર તેના ભત્રીજાના દગાને લીધે જૂનાગઢનો ઉપરકોટ કિલ્લો ગુમાવી દે છે. જયસિંહ રાણકદેવીને તેની સાથે લગ્ન કરવા માંગણી કરે છે, જે રાણકદેવી ઠુકરાવે છે અને રાખેંગારની પાછળ સતી થવાનું નક્કી કરે છે. જ્યારે સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢ પર ચડાઈ કરી અને ત્યાંના રાજા રાખેંગારને મારી તેની રાણી રાણકદેવીને લઈ જતો હતો, ત્યારે સતી રાણકદેવીએ ગિરનારને કહ્યું કે, ગોજારા ગિરનાર વળામણ વેરી ન કિયો, મરતા રાખેંગાર ખડેડે ખાંગો ન થયો. જેમ કે તારો રાજા હણાયો છતાં તું હજી ઊભો છે. આ વખતે ગિરનાર પડવા માંડ્યો અને રાણકદેવીએ તેને પડતો રોકવા કહ્યું કે, પડમાં પડમાં મારા આધાર. ગિરનાર ત્યારે સ્થિર થઈ ગયો અને તેની ઘણી શિલાઓ પડતા પડતા રોકાઈ ગઈ હોય તેવી દેખાય છે. રાણકદેવી એક મહાન સતી હતા. તેઓ એક સમયના જૂનાગઢ નગરના રાજા રાખેંગારના રાણી હતા. રાણકદેવીના વેણથી ખોટું લાગવાને કારણે ગરવા ગઢ ગિરનારના કાંગરા ખરવા લાગ્યા હતા. સિદ્ધરાજ જૂનાગઢથી પાટણ રાણકદેવીને બળજબરીથી લઈ જઈ શક્યો નહીં. વઢવાણમાં ભોગાવાને પાદર તેણે અગનજળવાળની વચ્ચે બલિદાન આપ્યું. સિદ્ધરાજને તેણે કહ્યું, મને પામવાની લાલસા છે ને? તો આવ, આ સળગતી ચિતામાં મારી સાથે આવીને ભસ્મીભૂત થઈ જા. કદાચ આવતા ભવે તું મને મેળવી શકે. સ્ત્રીના સતી થવાની સાથે પુરુષના સતા થવાનું આવું આહ્વાન કરનારી આ એકલી રાણકદેવી અગ્નિચિતા પર તે ચડી ત્યારે તેણે ભોગાવો નદીને ઉપદેશીને કહ્યું હતું, જેમ મારો દેશ ત્યજીને પતિ વિના હું વિફળ થઈ છું, તેમ તું પણ મેઘ વરસાદ વિના દુર્બળ છે. તે મારા પર્વતરૂપી પ્રિય સ્થાનોનો ત્યાગ કર્યો, મેં પણ કર્યો છે. આપણે બંને એક સરખા છીએ. જય ગિરનારી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.